આખા સંસારમાં માણસોના જીવનમાંથી હરેક માનવના વિચારો અલગ અલગ હોતા હોય છે, પણ ભગવાનના ઘરેથી આપણને બધાને એક બક્ષિસ હોય છે કે માનવના જીવન મળ્યા પછી પોતાના ઉદ્ધારનો એક મોકો આપણને મળે છે. પણ આપણે એના ઉપર વિચારતા નથી અને એની વિશેષતા ભૂલી જઈએ છીએ. જેવી રીતે એકવાર એક કિસાને વધારે પાક સારો મળે એના માટે થઈને મોંઘામાં મોંઘું બી ખર્ચ કરીને, મહેનત કરીને બી વાવ્યું, પણ જેટલી આશા અને જેટલો ખર્ચ ને જેટલી મહેનત કરી એવું એને બીજનું ફળ ના મળ્યું, એટલે બહુ દુઃખી થઈ ગયો. એક ખેડૂત હતો, એણે એવી આશાથી કૂવો ખોદાવ્યો કે મીઠું પાણી આવશે અને મારે બહુ કામમાં આવશે, એટલે કૂવો ખોદાવવા માટે એણે ખૂબ જ ખર્ચ કર્યો અને ખૂબ મહેનત કરી, પણ અંતે પાણી તો ખારું નીકળ્યું. એક માતા પિતા જ્યારે બાળકની પાછળ ખૂબ મહેનત કરે અને એને ભણાવશે, એના પર ખૂબ જ મહેનત કરીને કામકાજ કરીને ભણાવે, ગણાવે, સંસ્કારી બનાવે અને આખા જીવનની જે મજા હતી એ બધી છોકરા પાછળ લગાવી દે. પોતાના જીવનમાં મજા બી નહીં લીધી, છોકરાની પાછળ મહેનત કરી અને એ જ છોકરો જ્યારે ખરાબ નીકળે તો કેટલું માતા પિતાને દુઃખ થાય છે. એમ જ ભાઈઓ બહેનો, માણસના જીવનને બનાવવા માટે ભગવાને એટલી આશાથી જન્મ આપ્યો હોય છે, જે માનવ પોતાના જીવનને મેળવીને ખૂબ એનો આનંદ લેશે, સુખ મેળવશે, મોક્ષ મેળવશે. બધી જ બક્ષિસ ભગવાને આપણને આપી છે, પણ જે આપ્યા પછી આપણે નથી કરતા ને તો ભગવાનને પણ આવું જ દુઃખ થાય છે. જે ખેડૂતને બીમાં મહેનત કરી અને બીનો પાક ન મળ્યો એને દુઃખ થાય, કૂવો ખોદવાથી ખારું પાણી નીકળે તો એને દુઃખ થાય, મા બાપે છોકરાને મહેનત કરીને છોકરો આડી લાઈનનો નીકળે તો મા બાપને દુઃખ થાય. એવું જ મોટુંમાં મોટું દુઃખ આજે ભગવાનને થાય છે. અનેકો કૃપા કરીને કૃપાલુ ભગવાને આપણને એટલો સુંદર દેવતાઓથી ઉત્તમ માનવ જીવન મળ્યું અને એ પ્રભુને મેળવવા માટે કેટલા સરસ સમય એવા રૂડા દેશમાં, એવા મહાપુરુષની ધરતી પર અને અનેકો મહાન સંતો અને ગુરુઓ, આજે એવી કોઈ કમી નથી જેની કહેવાય. આવા ધર્મ ગ્રંથ જેને રાહ બતાવે, અનેક કૃપા કરી છે આપણા પર, પણ છતાંય મનુષ્ય એવો છે કે ખારા નહીં થશો. તમે પણ તમારા જીવનનો લાભ લો, કંઈ બીજ એવું ના થાય. મા બાપના સંતાનને ખબર બગડે ત્યારે એવ જ તમે ભગવાનના પ્યારા કેમ નથી બની શકતા? એના જ માટે એક તમને તિબેટના સંત મિલારેપા, જેમની પાસે હું તમને લઈ જવા માંગુ છું, ધ્યાનથી સાંભળજો.
પહેલા તેમનું જીવન ચરિત્ર છે. તિબેટના મહાયોગી જેને કહેવાય, એક ઉપમા દઈએ કોઈ મહાપુરુષ એવા યોગી હતા, પણ એમના જીવનમાં એ પોતે એમના પરિવાર સાથે રહેતા હતા. બચપનમાં જ એમના પિતાજી એટલા બધા ધની, માલ મિલકત જમીનો બધું જ હતું, પણ એક આદત ખરાબ હતી, જુઆ ખેલવાની, જુગાર રમવાની. અને એ રમતા રમતા એમના બધું માલ મિલકત બધું જ ગવાવી દીધું. અને હકીકતમાં જુઆ રમવું સારું નથી હોતું, કોઈ રમવું ના જોઈએ. આપણે કેટલા મહાભારતના ઉદાહરણ જોઈએ છે, એવી જ આ પિતાજીની હાલત થઈ. એમણે જુઆ રમવામાં બધું જ ખોઈ નાખ્યું અને આમ કરીને એ ગામ છોડીને એમને તિબેટથી નેપાલ આવવું પડ્યું. પરિવારને લઈને નેપાલ આવ્યા પછી એમની મિલકત, માલ અને જમીન જાયદાદ બધું મેળવવા માટે ખૂબ પરિશ્રમ કર્યો. એટલી મહેનત કરી, એટલી મહેનત કરી કે કમ સમયમાં, થોડા સમયમાં એમણે બધું જ વસાવી લીધું. પણ જેટલી મહેનત કરીને બધું મળી તો ગયું, પણ એનું શરીર તૂટી ગયું, એટલે થોડા જ વખતમાં બીમાર થયા અને મરણ થઈ ગયું. પણ હજી રેપા, મિલારેપા પાંચ સાલના હતા, એની બહેન ત્રણ સાલની હતી અને પિતાજી સારી જાયદાદ સોંપીને મરી ગયા. હવે એ તો મરી ગયા, પણ એની ફઈ, રેપ્પાની ફઈ અને એના કાકાની સાથે રહેવા લાગ્યા અને ખૂબ જ એ લોકો દુઃખ આપે છે એની માને. અને છોકરાઓ મોટા થાય પછી મિલકત માંગીશ એમ કરીને એની મા બી ચૂપચાપ બધું સહન કરતી હતી. અને આમ સહન કરતા કરતા છોકરાઓ મોટા થયા એટલે એને કાકાને ફઈને વાત કરી, પણ કંઈ આપે નહીં એવો ભાવ દેખાડ્યો. એટલે ગામના જેટલા મોટા લોકો હતા એ લોકોને બોલાવ્યા અને એમને બોલાવ્યા પછી બધા ગામ વચ્ચે કહ્યું કે ભાઈ, હવે મારે પતિની જેટલી જમીન જાયદાદ મિલકત જમીન બધું હતું એ અપાવો અને અમારી છે, અમારા છોકરા મોટા થઈ ગયા, રેપ્પા મોટો થઈ ગયો, હવે એને આપો. પણ એની ફઈ અને કાકા ગામ વચ્ચે બોલે છે કે મરનારની પાસે તો હતું શું જે અમે એમને આપીએ? એ તો દયા રાખો કે જીવતા અમે રાખ્યા, એમને પાયડા, એમને મોટા કર્યા અને અમે જીવવા દીધા, નહીં તો બીજું તો કઈ હોય એમની પાસે હતું જ શું? એમ કરીને બધું જ કાકાએ ફઈએ લઈ લીધું અને આમ કરીને બધું જ લઈને ગામના લોકો બી, આ તો કહાવત છે કે ભાઈ નાળા એ નાથાલાલ ને નાળા વગરનો નાથિયો, આપણે ગુજરાતીમાં કહેવત છે ને, આવું જ છે. ગામના લોકો બી કાકાની ને ફઈની વાતમાં આવી ગયા અને કંઈ જ મદદ નહીં કરી અને એની માને કોઈ ટેકો નહીં મળ્યો. રેપાની માં બહુ દુઃખી થઈ ગઈ અને ગામના લોકો ઊભા થઈ ગયા અને ફઈ કાકા બી જવા લાગ્યા તો એની માં લલકારે છે ક્રોધમાં કે ગામવાળો જોઈ લેજો, હું મારા છોકરાને ભણાવીશ.
અને હું તમને બતાવીશ. એટલે રેપ્પાને બહુ દુઃખ થયું કે સાચી વાત છે માની, કોઈને દુઃખ દેવા જેવું હોય એ કાર્ય કરવાનું જ ન હોય અને આપણે ન કરવું જોઈએ, એનો કોઈ અંત બી નથી. કરશો એટલે ભોગવશો, આ તો એક જ વાત છે. સારું કરો તો સારું ફલ મળે. તો મિલારેપાને એક એવું તક મળી ગઈ કે કાકાના ઘરે છોકરાના લગ્ન હતા, એટલે ફઈના અને કાકાના અને કુટુંબના બધા એમના કુલના લોકો એક છત નીચે ગીત ગાતા હતા લગ્નના અને બધી વિધિ કરી રહ્યા હતા. તો રેપાએ એ તકનો લાભ ઉઠાવી અને પોતાના મકાનનું છત પાડી દીધું અને એમના મકાનનું છત પડી ગયો એટલે આખા કુલનો વંશજનો નાશ થઈ ગયો. અને આવું જોઈને ગામના લોકો પણ રેપ્પાથી ડરી ગયા અને આ જોઈને રેપ્પાને બહુ દુઃખ થયું. હવે અહીંયા વૈરાગ મિલારેપાને થાય છે. એને કૃત્ય કરવા તણે તો કરી નાખ્યું, પણ અંદરથી બહુ દુઃખી થાય છે. અને દુઃખ જ્યારે લાગે ને માણસને ત્યારે ખરેખર એના પશ્ચાવાનો પાર ના રહે. ત્યારે એ દુઃખી થઈને જંગલોમાં ભટકવા લાગ્યો. રેપાને હવે મગજ કામ નથી કરતું અને ખૂબ જ શું કરું તો મારી આગ બુઝે એવા ચિંતામાં રહેવા લાગ્યો. ત્યારે તો કીધું, આગ લગી આકાશ મેં જળ જળ પરે અંગાર, સંત ન હોતે જગત મેં તો જલ મરતા સંસાર. કે આખા સંસારમાં આવી આગ છે બધાના મનમાં અને વેર બધાના અંદર વેર ઝેર છુપાયેલું છે. ઈર્ષ્યા બી એ બી એક પ્રકારનું ઝેર જ છે. આવી રીતના અનેક પ્રકારના અંદર ગુનાઓ લઈને ભારે દિલથી મિલારેપા ભટકતો હતો. એમાં એક દિવસ નદી કિનારે પહોંચી ગયો. એક ભિક્ષુક મળી ગયા. એ ભિક્ષુક મળ્યા એટલે એને બધી વાત કરી. દુખા મનથી દુખી વાતને સાંભળી અને ભિક્ષુક કાંઈ નહીં બોલ્યા. ભિક્ષુક લોકો બહુ ઓછું બોલતા હોય છે. એણે એટલું જ કીધું કે તારા આ બધા પાપમાંથી મુક્ત થવું હોય તો ભારત દેશ એવો દેશ છે જે તત્વદર્શી મહાપુરુષ રહે છે, ત્યાં સદગુરુ રહે છે અને એ સદગુરુ અગર તને આત્માનું જ્ઞાન આપે તો તારો આ બધો જ ભાર ઉઠાવી લેશે. અને આજે ખરેખર જો ગુરુ નહીં કર્યા તો કરજો. ગુરુ જ એવા હોય છે જે આપણો તન મનનો બધો જ ભાર ગુરુ ઉઠાવી લેતા હોય. આપણે ઉપદેશ લઈએ તો કહીએ ને કે તન મન તન ગુરુ મહારાજજી તમારું, એ આપણે સમર્પણ કર્યું, પણ પછી આપણે ભૂલી જઈએ છીએ કે ગુરુની સેવા કરવી પડે, કેમ કે નહીં તો નહીં કરીએ તો આપણો બધો જીવનનો ભાર ગુરુ લેતા હોય છે. તો મિલારેપા ને ખબર પડી કે ભારત દેશ એક એવો દેશ છે જ્યાં તત્વદર્શી મહાભૂમિ છે, તપો તપોભૂમિ છે અને ત્યાં જ એવા ગુરુ મળશે એવું ભિક્ષુક કહીને ચાલ્યા ગયા. હવે એટલી બધી ભાર જીવનનો હતો, દુઃખ હતું, એટલે તરત જ મિલારેપા નેપાળથી ચાલીને ભારતની ભૂમિ પર આવવા માટે નીકળી જાય છે અને ખોજવા માટે આવે છે કે ગુરુ ક્યાં હશે. જે ગુરુનું નામ હતું સતગુરુદેવ મારપા. મારપાની ખોજમાં નીકળી જાય છે ભિક્ષુકે બતાવ્યા મુતાબિક. એટલે કીધું છે ને, જીન ખોજા તિન પાઈયા ગહેરે પાની પેટ, મેં બાવરી ડૂબન ડરી રહી કિનારે બેઠ, રહી કિનારે બેઠ. એટલા માટે સંતોએ કીધું કે જીન જે પણ ખોજે એને મળે. જો સમુંદરમાંથી અગર રત્ન ચાહીએ તો બધાને ખબર છે કે રત્ના સાગર કહેવાય છે ને, અને એમાં રત્ન છે જ, પણ આમ ન મળે, મરજીવા બનવું પડે. એમ જ જેને પોતાના જીવનનો ઉદ્ધાર કરવો હોય તો પોતાના માટે થઈને એને ડૂબકી મારવી જ પડે. મરજીવા બનો તો જ આપણને ગુરુ મળે છે, અને ગુરુ મળે તો જ આપણું આખા ભવનો દુઃખ. એટલું જ નહીં, શાસ્ત્રો તો ત્યાં સુધી કહે છે કે જીવનના કર્મો તો ધોઈ ગુરુજી, પણ જન્મ અને મરણ બી આપણું મટાડે. આટલું બધું આપણને સંતો પુકારી પુકારીને કહે છે, ધર્મ ગ્રંથ કહે છે, પણ આપણે ઇગ્નોર કરી દેતા, ધ્યાન દઈએ જ છે ક્યાં? ધંધામાં દઈએ, પરિવારમાં દઈએ, સમાજમાં દઈએ, બધું મોજ શોખમાં દઈએ, અને કેટલા એવા ને કેટલા ગયા એ હિસાબમાં દઈએ, પણ પોતાનો હિસાબ કોઈ કરતા નથી. એટલે જિંદગીના ચોપડામાં સરવાળો માંડવાનું શરૂ કરો. એટલે તો આમ મિલારેપાજી હતા, એમને ખોજ કરતા એક ખેતરમાં હલ ચલાવી રહ્યા હતા અને આખું ખેતરને બળદ, પહેલા આપણે હલ ચલાવતા બળદ વડે ખેતરોમાં, આજે બધા ટ્રેક્ટર થઈ ગયા, પણ એ સમયમાં એક કિસાન આમ કામ કરી રહ્યો હતો અને મિલારેપા ચાલીને થાકીને આખી તડકામાં ને ભૂખા ને પ્યાસા, એને એક જ લગન કે મને ગુરુ ક્યાં મળશે. એ ખોજતા ખોજતા એ કિસાન પાસે આવીને હાથ જોડીને કહે છે કે ભાઈ, મને મારા ગુરુનું જે મારપા છે એમનું ખોજ કરવા નીકળો છું, મને બતાવશો ઘર ક્યાં છે એમનું? તો કિસાન કહે છે કે હા હા, ખેડૂત કહે છે હું બતાવીશ, પહેલા મારું ખેતર ખેડી દે તો હું તને બતાવું. અરે આને તો કે તમે જે કહો હું કરી, પણ મને ગુરુનું ઘર બતાવી દો. હા હા, એટલો પ્રેમ, એટલી ભૂખ અને એટલી જિજ્ઞાસા. અને એ રેપા કહે છે કે એમાં શું મોટી વાત, અને એ તો થાક બી બાજુ થઈ ગયો, આટલું કીધું એટલામાં તને એક ઓર શક્તિ મળી ગઈ અને કે મને ગુરુ ઘર બતાવશે. અને તરત જ મિલારેપાએ કિસાનનું આખું ખેતર એટલી મિનિટમાં ઝડપીને ફટાફટ ને એટલું સરસ ખેડી નાખ્યું કે હવે મને બતાવશે. એટલે બધું ખેડીને કિસાન પાસે, ખેડૂત પાસે આવે છે અને પગમાં પડીને કહે છે કે ભાઈ, તમારી સેવા કરી દીધી છે, હવે મને ગુરુ ઘર બતાવો. અને જેવા જ કહે છે ને, ગુરુને રાહ જોતા હતા, ગુરુ મહારાજજી સ્વયં રાહ જોતા હતા મિલારેપાની. અને તરત જ ગુરુ એ ખેડૂત જે હતા એમણે કહ્યું કે તારે કોનું ઘર જોયું? મારપાનું? કે હા હા, મારપા ગુરુ મારા છે. કે એ તો હું જ છું, બોલ ભાઈ. અરે અરે, એટલું કીધું એટલે તો એને પાંચની જેમ નદી મળી ગઈ તરસાને, એટલી બધી ખુશી થઈ ગઈ. રેગિસ્તાનમાં આટલું એક ગ્લાસ પાણી મળી જાય એ પ્યાસાને રેગિસ્તાનનું સ્થાન પર જે કદર થાય ને એ આપણા ઘરમાં ના થાય, મિનરલ વોટરથી બી નહીં થાય. એમ જ સજ્જનો મિલારેપાને ખુશી થઈ ગઈ કે અરે વાહ, મને તો સાક્ષાત ગુરુ મહારાજજી મળી ગયા. અને એ જ મનોમન પ્રાર્થના કરે છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા, ગુરુદેવ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મારપાને જોઈને ખૂબ જ ખુશી થઈ મિલારેપાને. અને મિલારેપાને પાસે કીધું કે ચાલતો, અને બંને ગુરુ મહારાજજીની સાથે સાથે બેલગાડી હલ લઈ અને ગુરુકુલ પહોંચી ગયા. ગુરુ દરબારમાં પહોંચ્યા. ગુરુ માતા, અનેક શિષ્યો અને ખૂબ પેડ નીચે, ઝાડ નીચે બધા ધ્યાન કરે, સેવાઓ કરે, જેનો જે વિષય હતો. અને એકદમ વાઇબ્રેશન આશ્રમના તમે જોયું ને કે ઘરના અને આશ્રમના વાઇબ્રેશન અલગ જ હોય છે. મનની અંદરથી શાંતિ થવા લાગી અને તરત જ જોઈને ગુરુ મહારાજજીએ કીધું કે આજ નવો શિષ્ય આવ્યો છે, મિલારેપાને સેવા બતાવો. ગુરુદેવ, તમે જે કહેશો એ કરીશ, પણ મને એ તત્વ જ્ઞાન આપજો. અને તરત જ કીધું કે જા તો મારા ગુરુપુત્ર માટે એક સુંદર ઘર બનાવજે, લાકડા કાપવાના, ઘડવાના અને લગાવવાના એ બધું જ કામ તારે કરવાનું, કોઈની બી સહારો નહીં લેવાનો, ન સહકાર લેવાનો, અને સરસ બનાવવાનું, મને પસંદ આવ્યું એવું બનાવજે. ગુરુ મહારાજજીનો આદેશ મળ્યો એટલે એને ઓર ખુશી થઈ, કારણ કે કામ તો પહેલા એ ખૂબ કરતો હતો, પણ જે પોતાના ઉદ્ધાર માટે કરીએ ને કામ, એ આપણને અલગ ખુશી દે. સ્વાર્થનું અને પરમાર્થનું એ તમે કરીને અજમાવીને જોજો. આજના સમયમાં પણ સ્વાર્થી જેટલા બનશો એટલું જ તમને દુઃખ આવશે, પરમાર્થી બનશો એ તમને ખુશી આપશે. એ તો ધર્મનું કામ છે. અને મિલારેપાને હવે કામ મળી ગયું. એને એટલી મહેનત કરી, કા લાકડાઓ જંગલમાં જઈને કાપ્યા, ઘડ્યા, ઘાટ આપ્યો અને ઉઠાવ્યા અને જડ્યા, બધું જ મિલારેપાએ કામ કર્યું. ઘર બની ગયું એટલે અંદરથી ખુશી હતી કે હવે મને ગુરુ મહારાજજી ઉપદેશ આપશે, તત્વનો બોધ મને થશે. અને આમ થઈને ગુરુ મહારાજજીને બોલાવા ગયો કે ગુરુદેવ, મેં એને મકાન બનાવી લીધું છે, તમે પધારો અને જુઓ. ગુરુ મહારાજજીને જોવા બોલાવ્યા અને જોયું. ગુરુ મહારાજજી કે આવું ઘર હોય છે, આવું બનાવ્યું, આટલો દિવસ લગાવ્યો, હરખું ન બનાવ્યું, આવી રીતનું ઘર ના ચાલે મારા પુત્રની. જાઓ પાછા લાકડા જ્યાં હતા ત્યાં મૂકી આવો, જાઓ પાછા લાકડા જેવા હતા મૂકી આવો. અને આમ કરીને જેટલા પથ્થર હતા તો પથ્થરની જગ્યાએ પથ્થર મૂકી આવો. અને આમ કરીને ગુરુ આદેશ એવો આપ્યો અને બધું મૂકી આવ્યો. આમ કરીને એને પાંચ વાર ઘર બનાવ્યું.
એ કેવો થઈ ગયો હશે? આંખો, વાળ બધા ખરાબ થઈ ગયા અને પછી એનો ચામડી બી બદલાઈ ગઈ, પોતાની શકલ બી બદલાઈ ગઈ અને પોતાનું શરીર બી તૂટી ફૂટી ગયું અને બધેથી ઘા થઈ ગયા અને ઓળખાઈને એવો થઈ ગયો. અને આ જોઈને ગુરુ માતાની પાસે ગયા. ગુરુ માતાને જ્યારે કહે છે, ગુરુ જ્ઞાન મને ક્યારે મળશે? અને એકલા પડે એટલે ખૂબ રોવે. આમ કરીને મકાન બનાવ્યું ને મહારાજજી પાછા જોવા આવ્યા એટલે ઘર બહુ સરસ બની ગયું કે ફાઇન બનાવ્યું. અને ગુરુ મહારાજજી ખુશ થયા એટલે એને આમ થયું કે હવે તો મને ઉપદેશ મળશે જ. એટલે તરત જ ગુરુ મહારાજજીને પ્રાર્થના કરે છે, ગુરુદેવ, હવે મને તત્વ જ્ઞાન ક્યારે આપશો? અને ગુરુ મહારાજજીએ વાળ ખેંચીને લાત મારીને કીધું, તારા જીવનના કેટલા પાપ કર્મ અને તારે જ્ઞાન લેવું છે. આમ ધક્કો મારીને કાઢી મૂક્યો મિલારેપાને. અને એટલા દુખી થઈ ગયો. અને જ્યાં દુઃખ થયું એટલે આ બધું ગુરુ માતા જોઈ રહ્યા હતા. તો ગુરુ માતાથી ના રહેવાનું એટલે ગુરુ મહારાજજી પાસે ગયા. અને એક દિવસ મોકો જઈને ગુરુ માતાએ કીધું કે મિલારેપાને કેટલી સેવા કરી, જો ને એની પીઠ છોલાઈ ગઈ સેવા કરતા કરતા, એને ઉપદેશ આપવો જોઈએ આપણે. ત્યારે ગુરુ મહારાજજી બોલ્યા કે ગધેડાની એ પીઠ છોલાઈ છે, એને કોઈ જાય છે સારવાર કરવા? ઘોડાની બી પીઠ છોલાય છે, એને કઈ મળે છે? તો એનો મતલબ કે હજી બી એને જ્ઞાન ન મળે. ગુરુ માતા બી સમજી ગયા. એટલે તરત જ મિલારેપાને બહુ દુઃખ થાય છે, પાછું માને જોઈ છે. એટલે ગુરુ માતાને એક દિવસ દયા આવી ગઈ. ગુરુ માતાએ સમિધા લીધું, ફળ, ફૂલ, નારિયેલ, અગરબત્તી, અન્ન, ધન, વસ્ત્ર બધું સમિધા તૈયાર કર્યું. અને ગુરુ માતાએ છાના માના મિલારેપાને બોલાવીને કીધું કે ગુરુ મહારાજને એક મોટો શિષ્ય છે, એ તને ઉપદેશ આપશે, તારે ઉપદેશ જ લેવો છે ને તો તું એમની પાસે જા અને એને તું કહેજે કે મને ગુરુ માતાએ મોકલ્યો છે, એટલે તને એ ઉપદેશ આપશે અને આપશે તો તને ઉપદેશ થઈ જશે. તો બહુ ખુશ થઈ ગયો અને એને સમિધા ગુરુ માતાએ જ આપી દીધી અને એ લઈને મોટા શિષ્ય પાસે ગયો. મિલારેપાને મોટા શિષ્યની પાસે મોકલ્યો એટલે ત્યાં જઈને સમિધાઓ રાખી દીધી, પ્રાર્થના કરી કે મને જ્ઞાન લેવું છે, મને ઉપદેશ આપો. અને એ શિષ્યએ કીધું કે ગુરુ માનો આદેશ છે તો હવે મારે આપવું જ જોઈએ. એટલે એને ભાવથી ગુરુ મહારાજને યાદ કરી, પ્રાર્થના કરી અને એને ઉપદેશ દેવાનું ચાલુ કર્યું. પરમ પ્રકાશ, ત્રીજી આંખ બતાવી, પછી એને તરત જ પ્રકાશના દર્શન થશે. પછી એને અમૃત પાન પીતા શીખવાડ્યું, નામ સુમિરણ કરતા શીખવાડ્યું અને પોતાની અંદર બ્રહ્મનાદ જે થઈ રહ્યા છે એને ચારે ક્રિયાનો ઉપદેશ મોટો શિષ્ય આપવા માંડ્યો. અને પછી આપ્યા પછી પૂછ્યું કે તને કઈ અનુભવ થયો? ઓહો હો, એટલું પૂછ્યું એટલે પેલો મિલારેપા કે છે મને આમાંથી કાંઈ અનુભવ નહીં થયો. અને નહીં થયો મિલારેપાનો અનુભવ એટલે તરત જ મોટો શિષ્ય ઊભો થઈ ગયો.
અને કહે છે કે તો ગુરુની કૃપા તારી પર નથી, જાઓ, માર પા ગુરુની કૃપા ન હોય ત્યાં સુધી હું ઉપદેશ હવે તને નહીં આપી શકું અને તને બીજી વાર અનુભવ નહીં થતો તો હું એ નહીં કરાવી શકું. મને એવું જ લાગે છે કે ગુરુના આશીર્વાદ નથી. તો મોટા શિષ્યને બી દુઃખ થયું કે આ તો મેં ગલત કામ કર્યું, ગુરુના આદેશ વગર, કૃપા વગર મેં ઉપદેશ આપ્યો. એટલે એ માફી માંગવા થઈને એની પાસે ઘરમાં જેટલો ચડાવો હતો, હાલ બોલે આ તે બધું જ, અને બકરીઓ રાખી હતી, એ બકરીને બધું જ લઈને ગુરુના આશ્રમમાં જાય છે. ગુરુ મહારાજજી મારપા બેઠા હતા. ત્યાં જઈ અને બંને શિષ્ય ગયા અને બધું ચડાવો ચડાવી દીધો. પણ શિષ્યને એમ થયું કે એક લંગડી બકરી છે, એને ક્યાં લઈ જાઉં ગુરુ પાસે, એને છોડીને બધું આવ્યા હતા, એ લંગડી બકરીને છોડીને આવ્યા હતા. અને આમ કરી અને બધું જેટલો ચડાવો હતો, ગુરુ મહારાજજી મારો આ ચડાવો સ્વીકારો. ગુરુ મહારાજજી કહે છે આ તારો ચડાવો છે. ગુરુ મહારાજે સ્માઇલ આપી, હૈસા, અને તરત જ કીધું કે પેલી લંગડી બકરી શું કામ નહીં આપી? ઓહો, પેલા શિષ્યને એમ લાગ્યું કે આ તો ગુરુ મહારાજજીને ક્યાંથી ખબર કે હું લંગડી બકરી નથી લાવ્યો. એટલે કે જાઓ એ લઈ આવો, અને તરત જ એ તારા માટે રાખી એમ કીધું ગુરુ મહારાજજી, અને ઉભા થઈ ગયા. એટલે તરત જ પેલો મોટો શિષ્ય દોડીને પાછો એમની આશ્રમમાં જઈ અને એ પોતે લંગડી બકરી જલ્દી ચાલે બી નહીં, એટલે એને કંધે નાખીને ઉઠાવીને દોડા દોડ જઈને લઈ આવ્યો અને ગુરુ મહારાજજીના ચરણોમાં રાખી દીધી. હા, જ્યારે ચરણોમાં બકરી ચડાવી એટલે ગુરુ મહારાજજીને બકરીનો નથી મતલબ, બકરી નથી જોઈતી, પણ એનો સમર્પણ ભાવ મિલારેપાને બતાવવા ચાહતા હતા. એટલે સમર્પણ ભાવ જાણવો બહુ જરૂરી છે. આપણે ગમે એટલા દસ રૂપિયા તો ક્યાંય ઉડાડી દેતા હોઈએ. આપણે જોઈએ આજકાલ દસ રૂપિયાનું કોઈ વેલ્યુ જ નહીં, આજકાલ છે દસ રૂપિયાનું વેલ્યુ. અત્યારે તમે જુઓ તો બધા પચાસ સો થી જ વાત કરતા હોય છે. માર્કેટમાં જુઓ તો વીસ ઉપરની જ વસ્તુ કોઈ બી મળે છે. કોઈ એમના રિક્ષાનું ભાડું બી વીસ થી જ શરૂ થાય છે, દસ રૂપિયા ગયા. આમ જ છે. અહીંયા બી તમને એ જ કહેવા માંગુ છું કે આપણે આપણા જીવનમાં સમર્પણ ગુરુના ચરણોમાં ના થઈએ, કેવી રીતના સમર્પણ? આપણે કઈ મંજિલ પર જવું હોય તો ડ્રાઈવરને સમર્પિત થઈએ છીએ ગાડીમાં બેસતા પહેલા. ડ્રાઇવિંગ કેવું કરે તમને ખબર હોય છે? નથી ખબર હોતી, પણ આપણે બેસીએ છીએ તો એને સમર્પણ થઈ ગયા, પછી આપણી મંજિલ પર આપણને લઈ જાય છે. બસ એમ એવું સમર્પણ કહેવાય. અર્જુન ભગવાનના ચરણમાં સમર્પણ થઈ ગયો એટલે ભગવાન એને વિશ્વરૂપ બતાવ્યું. આ જ જરૂર છે આપણે સમર્પણની. જ્યાં સુધી આપણે સમર્પણ ના થઈએ ને, કોઈ બી પેટમાં દર્દ હોય તો કેવા સમર્પણ ડોક્ટરને થઈ જઈએ, થિયેટરમાં થઈ જઈએ, પછી ગમે ઇન્જેક્શન કાપે, આપણને ક્યાં ખબર હોય છે. સમર્પણથી જ ઓપરેશન થાય, એમ સમર્પણથી જ આત્મજ્ઞાન થાય છે. ગુરુને સમર્પણ કરતા ન થઈએ તો આપણા જીવનનો ઉદ્ધાર બી ન કરી શકે ગુરુદેવ, જન્મ મરણ ના મટાડી શકે.
એટલા માટે ભાઈઓ બહેનો, મિલારેપાને સમજાવવા માટે થઈને લંગડી બકરી માંગી હતી ગુરુજીએ. એને સમર્પણ કરી અને તરત ગુરુ મહારાજજી હસ્યા અને મિલારેપાની સામે સમદ્રષ્ટિથી પ્યારથી જોયું અને મિલારેપાને અંદરથી ખુશી થઈ. જે વર્ષોની સાધના તપસ્યાથી જે ગુરુના જ્ઞાનથી થાય એ જોઈને ખૂબ જ એને આનંદ થયો. એટલે કીધું છે, યહ તો ઘર હૈ પ્રેમ કા, ખાલા કા ઘર નાય, શીશ ઉતારે જો ભૌ ધરે, તબ બેઠે ઘર માય, તબ બેઠે ઘરમાં. કીધું સંતોએ કે ગુરુનું ઘર તો એટલું પવિત્ર છે, પ્રેમનું હોય છે, ત્યાં આપણે અગર માસી કાકીનું ઘર હોય ને એવી રીતે નથી જવાતું, ત્યાં સમર્પણથી જવાય છે. અને શીશ કાપીને બી ગુરુના ચરણે ચડાવી દઈએ તો ગુરુની એ તાકાત હોય છે. ધ્યાનથી સાંભળજો, ગુરુ મહારાજજીની એ તાકાત હોય છે કે મિલારેપાના કેટલા કર્મ ખરાબ હતા, કેટલો એને પાપ કર્યું હતું, કેટલા લોકોને મારીને આવ્યો હતો, તો બી કહેવાય છે કે ગુરુ ક્યાં શું કરી શકે? યહ તન વિષય કી બેલરી, ગુરુ અમૃત કી ખાન, શીશ દે જો ગુરુ મિલે તો ભી સસ્તા જાન, તો ભી સસ્તા જાન. કહેવાય છે કે યહ તન વિષ કી વેલરી, આખું શરીર પાપ કરી રહ્યું છે આપણું, આંખોથી પાપ, કાનોથી પાપ, જબાન તો એટલી લપ લપ કરે બીજાની નિંદામાં અને ચુગલીમાં અને કોઈને ઘર તોડાવવામાં તો આપણે બધા પહેલા નંબર. સારું કરવામાં કેટલું કરીએ, કેટલું થાય, શું થાય એ આપણને ખબર જ ક્યાં છે. આખો દિવસ અભ્યાસ થઈ ગયો ખરાબ કામનો. પણ ગુરુના શરણમાં જશો તો ગુરુ મહારાજે આખા શરીરમાં, આખા તન અને મનમાં ગમે એટલા ઝેરીલા પાપ હશે તો ગુરુ અમૃત કી ખાણ છે, જે એમના શરણમાં જવાથી આપણા બધાએ પાપ નાશ થઈ જાય અને આપણા પોતાના જીવનનો ઉદ્ધાર માટે આપણે જવું જ જોઈએ. ગુરુની જે તાકાત છે સંસારમાં બીજા કોઈની નથી. અને મિલારેપાને એ જ્ઞાન ઉપદેશ મળ્યો અને એ ધ્યાન, એ જ જ્ઞાનથી એમને પછી એક જ વસ્ત્ર ધારણ કર્યું, સફેદ, એને તિબ્બત ભાષામાં રેપ્પા કહેવાય છે. અને એનાથી એ મહાન યોગી બની ગયા અને એમનું નામ પડ્યું મિલારેપા, જે પોતે ખૂબ જ આખા તિબેટમાં જઈને ધર્મ પ્રચાર કર્યો, નેપાળમાં જઈને ધર્મ પ્રચાર કર્યો અને ગુફામાં બેસીને ધ્યાન જ કરતા અને વધારે ધ્યાન મને ખેંચરી મુદ્રામાં પ્રકાશમાં એટલું ઉપયોગ કર્યું છે એમણે જ્ઞાનને. ભારતની વિદ્યાલયને પોતે તિબેટમાં ને અન્ય જગાએ જઈ જઈને, ગામો ઘરે ઘરે જઈને એ ધર્મ પ્રચાર કર્યો. અને આપણે એવા છીએ કે ભારત દેશમાં રૂડો માનવ દેહ અને રૂડા મહારાજ શ્રી satpal ji maharaj, અને તોય આપણે બાજુ ધ્યાન નથી દેતા. ભારત દેશની સંપત્તિ છે જ્ઞાનની, ધ્યાનની, તત્વની, અને એનાથી જ આપણે વંચિત રહી જઈએ છીએ. એટલે આજ અમે તમને યાદ અપાવવા આવ્યા છીએ કે સમયના તત્વદર્શી મહાપુરુષ આજ બધાને એ તત્વનું જ્ઞાન આપી રહ્યા છે, જેના માટે આદિગુરુ શંકરાચાર્યજી કહેતા હતા કે પુનઃરૂપી જનનમ પુનઃરૂપી મરણમ પુનઃરૂપી જનની જઠરે શયનમ. વારે વારે જન્મનું દુઃખ, વારે વારે મરવાનું દુઃખ, આ બધા દુઃખોથી છૂટવું હોય તો એવા તત્વદર્શી જ્ઞાનીના શરણમાં જઈને જ્ઞાન માંગજો, જ્ઞાન લેજો, સમર્પણ ભાવથી, હરીફાઈથી નહીં. અહીંયા હરીફાઈ નથી ચાલતી. કોઈને નીચા દેખાડીને, કોઈને લાત મારીને હું આગળ વહી જાઉં, એ અહીંયા નથી ચાલતું. ગુરુના ઘર એક ખાલા કા ઘર ના, આપણે પહેલા જ સાંભળ્યું, માસી કાકાનું ઘર નથી. ત્યાં તો પ્રેમ અને સમર્પણથી જ આપણે ગુરુ સેવા કરવાની છે. ત્યારે જ આપણા કર્મને ગુરુ મહારાજજી જ્ઞાન વડે આપીને આપણે કાપે છે અને આપણને આશીર્વાદ આપે છે, અને એ પ્રમાણે જેનું જીવન જીવે છે એ મહાન બની જાય છે. એવા અનેકો ઇતિહાસના ઉદાહરણ છે. પણ સિર્ફ અત્યારે તિબેટના સંત મહાયોગી મિલારેપાને યાદ કરી અને આપણે આપણા જીવનમાં એ દોર ઉપર ચાલીએ, આપણા શબ્દ ઉપર ચાલીએ અને આપણે અજમાવીએ. વિશ્વાસ તો પછી કરજો, પહેલા અજમાવો તો ખરા, તો તમને ખ્યાલ આવશે. કારણ કે આપણે બધા જ એવા છીએ, જ્યાં સુધી અજમાવીએ નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ લેતા બી નથી. આપણા બધા ધંધા જેવું જ માઇન્ડ ચાલે. એટલે સંતો એમ કહે છે કે આપણે ભક્તિમાં બી આ જાણીએ કરીએ. એટલે કીધું કે મહેંદી રંગ લાતી હે પથ્થર પર ઘિસ જાને કે બાદ, ઓર ભક્ત નામ પાતા હે ભક્તિ મેં મિટ જાને કે બાદ. આપણા જીવનનો ઉદ્ધાર ત્યારે જ મહેંદીમાં લાલી હોય પણ પૈસા વગર રંગ ના આવે. આપણે જીવનમાં તકલીફ ના આવે તો જ્ઞાન ના ઉચકી શકીએ, ના નિભાવી શકીએ. તો જ્ઞાન મળે તો એની ભજન થાય. એટલા માટે આપણે ભક્તમાં નામ પાડવું હોય તો મહેંદીની જેમ રેડી રહેજો પીસાવા, તો જ આપણું જીવન મહાન બને. બાકી અમે તમે કઈ પીસાતા ઓછા નથી. કાકીનું સાંભળો ને માસીનું સાંભળો ને પેલા આમ કીધું ને પેલા એમાં હગામાં રિસાઈ ગયા ને, એ તો તમે કેટલા ને કેટલું દુઃખ વેઠો છો જે તમારો હિસાબ કરો તો તમને ખબર પડશે. આપણે સંસારમાં બહુ દુઃખી છીએ બધા. એક ગુરુ જેવા છે જે અમૃત છે અને આપણને અમર કરી શકે. તો એની સાથે જ આપ સર્વને મારા વિચારોને વિશ્રામ કરતા આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલીએ શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.